તો રવિવાર જોઈ મોટા શહેરમાં માણસ ભેગું કરવું હોય તો રવિવાર જોઈ ગામડામાં માણસ ભેગું કરવું હોય તો જમણવાર જોઈ હરિદ્વાર ગોકુલ મથુરા વૃંદાવન જેવા તીર્થ ક્ષેત્રમાં માણસ ભેગું કરવું હોય ને કોક તહેવાર જોઈએ પણ વડનગરની અંદર સામને ઉત્સવમાં આટલું માણસ ભેગું કરવું હોય ને તો સાહેબ તમારો વડનગરની આરે તમારો વ્યવહાર જોઈએ સાહેબ બીજું એવી સુંદર મજાની ગણપતિ વંદનાથી શરૂઆત કરી હેમંતભાઈએ સ્ટેજ ઉપર હંમેશા કલાકાર હસતો હોવો જોઈએ સ્ટેજ ઉપર કલાકાર હંમેશા હસતો હોવો જોઈએ કલાકાર સસ્તો હોવો જોઈએ એટલું બધું પેમેન્ટ ન વધારી દેવું કોઈ આપણે બોલાવી જ ન હકે કલાકાર હંમેશા હસતો હોવો જોઈએ કોક બીજો સારો ને નકળો કોક નવોદિત કલાકાર આવ્યો હોય તો આપણે એને ચાન્સ પેલો આપવો પડે ભાઈ તું બે ભજન ગાઈ લે કે બે વાતો કરી લે કલાકાર ખસતો હોવો જોઈએ અને કલાકાર દરેકના હૃદયમાં વસતો હોવો જોઈએ સાહેબ ભાઈ ભાઈ એમ હેમંતભાઈ દરેકના હૃદયમાં વસતા કલાકાર છે જે પિસ્તાલીસ પચાસ વર્ષથી સંતવાણીનો સ્ટેજ ગજાવે છે સાહેબ અને અમને તો આનંદ એ વાતનો છે કે અમને હેમંતભાઈની સાથે બેસીને બે વાતો કરવાનો અવસર મળે છે અમારે રાજીપો એ નો છે પાટીના સાતિયા બે જાય કે બારોટજી કે હામે આવો સામે આવો યાર તમારું તો મારે ટ્યુશન રાખવું પડશે મારા કરતાં સારું બોલે તો બારૂપજી દેવી પુત્ર છે બાપ રાજી થયો એ ખુરશી આપો અહીંયા સમાધિ લઈ લો નીચે બહુ જબરજસ્ત કલાકાર બાપ જો રાજી થયો ભાઈ અમને બધેને ઉજળા કરી બતાવ્યા એ હાલો હા આ તો આમ હાટકેશ્વર મહાદેવનો કાર્યક્રમ છે આજે આમ જો સોમનાથના દરિયામાં એક બેન દરિયાના મોજાની સેલ્ફી પાડવા ગયા મોજાની આવી ન આવી જય શ્રી કૃષ્ણ ના આપ દરેકની સમજણ જબરજસ્ત છે હો આમ જીરી નાની વાત કરું તો તમે પકડી લ્યો છો આ હું વડનગરમાં ચોથી વખત આવ્યો ચાર વખત આ ચોથી વાત છે બહુ રાજી છો મારા પંકજભાઈ ભટ્ટનો ખૂબ આભાર કે દર વર્ષે અમને યાદ છે કલાકારોને ક્યાં બેઠા પંકજભાઈ હા ના વાંધો નહીં વાંધો નહીં મારા એ જય શ્રી કૃષ્ણ કહી દેજો ફોનમાં તો મારા શબ્દો ઉપર ધ્યાન આપજો આજે કોઈ કલાકારી બતાવવાની નથી શ્રાવણી સોમવારમાં હાટકેશ્વર મહાદેવના ચરણોમાં શબ્દો પાવન કરવાનો બાપ અવસર છે આજ કોઈ કલાકારી બતાવવાની નથી ના મારી સોસાયટીમાંથી હમણાં એક ભાઈ નીકળ્યા એ કે અઢીસો રૂપિયાનું રોકાણ કરો અને આખી જિંદગી બેઠા બેઠા ખાઓ અઢીસો રૂપિયામાં હેમંતભાઈ આખી જિંદગી બેઠા બેઠા ખાવ હું તો ઝડપથી પાંચસો ની બે પચીસો નું રોકાણ કરો ને આખી જિંદગી બેઠા બેઠા ખાવ હા એક ભાઈ મને કેતો હતો હમણાં મને કે જીતુભાઈ સારા કામમાં થોડાક રૂપિયા વાપરવા છે ભે કીધું જેના ઉછીના લીધા એના દઈ દે હારામાં હારું કામ છે આ એટલે વાત હું એ કરતો તો બગસરાના કુતુબ આઝાદ એમની એક કાવ્ય રચનાથી મારા કાર્યક્રમની શરૂઆત કરું કે ખુદાની મને મહેરબાની ઘણી છે હાટકેશની મને મહેરબાની ઘણી છે ઘણાની મોહબત અને લાગણી છે આ ધરા છે તોય ડકશે નહીં એવી મોહબતની અમે ઊંચી ઇમારત ચણી છે અમસ્થિત નથી થઈ નામના અમારી અમે જે વાવણી કરી તે લણી છે ભલે લાગણીથી પેશ આવ્યા અમે પણ અમે લાગણી લોહી સાથે વણી છે ઘણા જિંદગી સો વર્ષની ગણે છે અમે જિંદગી એક ક્ષણની ગણી છે મને આઝાદ મિત્રો એવા મળ્યા છે જે મિત્રો નહીં પારસમણી છે પારસમણી છે હે આવા પારસમણી સમાન જ્યારે જ્યારે સોતા ગણો મળ્યા હોય ને ત્યારે દિલ ખોલીને વાત કરવાનું મન થાય દિલ ખોલીને ગાવાનું મન થાય અને દિલ ખોલીને સંગીત વગાડવાનું મન થાય દુનિયાના સંગીત તકતા ઉપર બેસનારો કોઈ પણ સંગીતકાર તાનસેન મહાન નથી મહાન છે કાનસેન જે સારું સાંભળે છે જો કાનસેન સાંભળવામાં તૈયાર ન હોય તો તાનસેનની કોઈ કિંમત નથી અમારા કરતાં આપ દરેક મહાન છુઓ જેના થકી અમે ઉજળાય છે હે એક ઠેકાણે પોગરામાં ખાલી ત્રણ જ જણા સાંભળવામાં હતા ત્રણ મેં કીધું તમે ત્રણ સમજદાર છો મને ગમે તો મંડપ વાળા છે એ લ્યો કરો પ્રોગ્રામ પ્રોગ્રામ પૂરો કરીને ઘેરે ગયો તો સવારે છ વાગ્યા ઓલા શેરીમાં કૂતરા ખાડામાં માથું નાખીને હોતા હોય ને એ કૂતરો જોઈ ગયો કે જીતીઓ લાગે પાછો હોઈ ગયો કારણ રોજ નું થયું આ તું કહું

આખી પાછી એકાદી થાય તો માંડીએ મંદિરના ઓટલા દીધા છે કરવા ખોટું ન લગાડતા મારી મર્યાદા છે હું ની વાતો તો કરતો નથી હું અહીંથી જે કાઈ બોલું એ આપ દરેક ને હસાવવા માટે બોલું એટલે માવતર કોઈ બંધ બે ભાગડી ના પહેરશો પહેલી વાત તો મારી છે તો કાર્યક્રમને આપણે શરૂઆત કરીએ આ માઇટ ટેસ્ટિંગ હતું મારો મિત્ર હમણાં ઘડિયાળ લઈને આવ્યો મેં કીધું ઘડિયાળ લીધી મને કે હા મેં કીધું કેટલા ની મને કે લીધી તો અહીંયા દુકાનવાળો નહોતો શ્રાવણ મહિનાના પહેલા દિવસે મારી ઉપર બપોરે ફોન આવ્યો જીતુભાઈ દ્વારકાવાડા મેં કીધું હા જમી લીધું મેં કહું હમણાં જ જઈમો બીજે દિવસે બપોરે ફોન આવ્યો બાર હાડા બારે જીતુભાઈ દ્વારકાવાડા મેં કહો હા જમી લીધું મેં કો હમણાં જ જઈમો બારોકજી ત્રીજે દિવસે ફોન આવ્યો જીતુભાઈ દ્વારકાવાડા મેં કીધું હા મને કે જમી લીધું મેં કહું તંત ત્યાં જમવાનો કામ ફોન કર મને કે શ્રાવણ મહિના નામ નિયમ લીધો છે એક બ્રાહ્મણને જમાડીને જમવું હવે આને તમે ક્યાં ભોગવા જ અમારે એક જણો પલાટીક ની ભૂંગરી કૂતરા ની પૂછડી માં ભરાવતો તો મેં કીધું ભૂંગરી ભરાવી પૂછડી સીધી ન થાય મને કે પૂછડી નહીં ભૂંગરી વાકી કરવી છે એ હાટકેશ્વરના કાર્યક્રમનો આનંદ આખો આવો અલગ જ આવે આ તો કહું કાર્યક્રમ તો અમારે રોજ કરવાના છે હા પણ અમુક કાર્યક્રમ એવા હોય છે જેમાં અમને પોતાને આનંદ આવતો હોય સાહેબ એવો આજનો હાટકેશ્વરનો કાર્યક્રમ હા રાજી થયો ભાઈ વાહ વાહ કોઈ સારો શબ્દ નીકળી જાય કોઈ હારો સૂર નીકળી જાય કોઈ બેંજામાં કોઈ સૂર નીકળી જાય તપલાને એકાદી થપાટ તો પ્રેમથી તાળી ફાડો તો અમને એમ થાય કે દ્વારકાથી રાજકોટ ત્યાં સુધીનો અમારો ધક્કો વસૂલ થયો બાપ રાજી થયું અમારું દરેકનું શાલ ઉઢાડીને ભગવાનનો ફોટો આપીને અમારું સન્માન કર્યું બહુ રાજી થયા સાહેબ ગામડામાં કાર્યક્રમ હતો દરેક કલાકારોનું શાલ ઉઢાડીને સન્માન કરવાનું હતું અમારા બારોજી માઇકમાં બોલાય કે ગામના સરપંચ જીતુભાઈ દ્વારકાવાડાનું સાલ ઓઢાડીને સન્માન કરશે આની કોઈ હું ઉભો થયો આની કોઈ સરપંચ ઉભા થયા પંદર મિનિટ નીકળી ગઈ ઓઢાડે જ નહીં બારોટજી કે ઓઢાડી દો તો કે હોઈ જાય તો ઓઢાડું ને સાલ ઓઢવી અને ઓઢાડવી બે પુણ્યનું કામ છે ભાઈ હે બહુ પુણ્યનું કામ છે સાલ ઓઢવી ને ઓઢાડવી શબ્દ ઉપર ધ્યાન આપજો હા કાર્યક્રમ શરૂ હોય ને બોલતા હોય ને અમે ત્યારે વચ્ચેથી કોઈ અપડાઉન ન તો અમને ગમશે બાકી અમારો તો સમય પૂરો થઈ જાય એટલે હમણાં પણ ઓલો જે અંદરથી જે ભાવ નીકળતો હોય ને એમાં રોક થઈ જાય બીજું કાંઈ નહીં તો માવતર વાત મારે એ કરવી હતી પતિ પત્ની પોતાની ફોર વ્હીલ ગાડી લઈ સફર કરતા હતા એમાં વચમાં એક આતંકવાદી ભટકાણો બંદૂક રાખી દીધી આમ સામે ખડે રહો ઊભી રાખી દીધી ગાડી કાંસે આ રહ્યો જ્યાંથી આવતા હતા ત્યાંથી કીધું કોણ જાત કે હો મુસલમાન હૈ અચ્છા કુરન જાનતે હો બિલકુલ જાનતે પડતે હો કલમા ભી પડતે હૈ ચલો કલમાં સુનાવ અને કલમાં સંભળાયું ઓમ ભૂર્ભુઅ શ્વઃ ઓમ તત્સવિતુર અરેણ્યમ ભરગો દેવસ્ય ધીમહિ દોયો ના પ્રચોદયાત આતંકવાદી કે જાઓ બેને મૂકી દીધા ત્રણ ચાર કિલોમીટર દૂર નીકળ્યા પછી ને પત્નીએ કીધું કે આપણે બ્રાહ્મણ છીએ તો એ તમે કીધું મુસ્લિમ અને કલમાં સંભળાવવાનું કીધું ને તમે એને ગાયત્રી મંત્ર સંભળાયો બારોટજી પતિદેવે બહુ સારી વાત કરી એ કે એને ક્યાં ખબર હતી કુરાન શું ને કલમાં શું એટલી ખબર હોય તો આતંકવાદી થાય જ નહીં નહીં હે એને ક્યાં ખબર હતી કુરાન શું ને કલમાં શું એટલી ખબર હોય તો આતંકવાદી થાય हमारी शोहरत तुम क्या पहचानोगे गालिब गालिब नो शेर हमारी शोहरत तुम क्या पहचानोगे गालिब जब मस्जिद के पास में से गुजरते हैं तो मौला कहता है राम राम बेन मोबाइल में मारे जय माता जी कही दे जो એવું મસ્તી માંથી હાસ્ય હાસતું મોબાઈલમાં રંધા મારતા હોય હું છે ખબર પડતી રંધા મારતા હોય પેટમાં નથી નાખતા એટલું નેટમાં નાખે પેટમાં નાખો ને નેટમાં નાખવા કરતા ભાઈ એ દયાળુ ભાઈ સ્ટુડિયોમાં ફોટો પડાવા ગયો પાસપોર્ટ સાહેબનો નાનો ફોટો પાડો એમાં મારે બૂટે આવવા જોઈએ પેલા એ પાસપોર્ટના ફોટામાં બૂટ આવે ફોટા વડે એનો બાપ હતો કે માથે મૂકી દ્યો આવી જાય આ દુનિયામાં કોણ કોને ક્ષેત્રે ખબર ન જ પડતી હા હું તમને કહું આખી દુનિયાને જોનારી બે આંખ છે બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ હે આંખમાં કણ ઉપડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી આંખ આવે તો એ ઉપાધી આંખ જાય આંખમાં કાંઈ પડે તો એ ઉપાધી આંખ કોકની ઉપર પડે મારી વાલી મધુ શું છે આ બધું આખો દે તને લવ કરું કે દહ તમારી પવિત્ર આંખ આ શ્રાવણી ઉત્સવ ઉપર પડી જાય સાહેબ બેડો પાર થઈ જાય સાહેબ બેડો પાર થઈ જાય સોનાની સાકરદી બાંધીને લઈ આવે છતાંય ન આવે એવા મહેમાનો જ્યારે આજ પ્રેમના તાંતડે બધાઈને આવ્યા છે ત્યારે દર્શન કરવા ગયા હું ને હેમંતભાઈને અમારા બેનશ્રીને એ પૂજારી જે ખૂબ ભાવથી અમારો એવી પૂજા કરાવી સાહેબ રાજી થયો ક્યાં બાત મંત્રોચ્ચાર થયો બહુ રાજી થયા હા બધેને જુદો જુદો ટાઈમ આપ્યો છે ઘણા તો એક વાગે પૂરું થઈ ગયા તારો બાપ એક વાગે પૂરું થઈ જાય ને ના એમાં અનુપમા જોઈ ને આવ્યા હોય ને મોડું થાય એનું કારણ ઈ છે માફ કરજો મારો હાસ્યનો સ્વભાવ છે બહેનો ની વાતો હું કરતો નથી ડોરા બહેનોની બુદ્ધિની એક વાત કરું જો દિવાળીના દિવાળી પછી બેસતા હોયના દિવસે તમે રામ રામ શ્યામ શ્યામ કરવા જય શ્રી કૃષ્ણ કરવા જાઓને એ એક બેને ત્રણ દિવસથી જીઆવાય પછી ન જવાય બરાબર છે હું ચોથે દે ગયો તો બેન મને કે જીતવાય તમને ભેળ ફાવશે ભેળ ભાવના બેન ભેળ તો મને અંતરથી વાલી હો લાલ લીલી ચટણી કરી દીધી આખી ડીજ ભેળની ભરતી હતી હું તો આખી ડીજ ઉલાડી ગયો મને કે બીજી વાર આપો મેં ભેલ લીધી અંદર નીકળો એ ભેલમાં માં કોઈ ઘોઘરા ન હોય પછી ખબર પડી ઓલા બે વર્ષે બધા મહેમાન બે આવતા હોય ને ભાઈ ભાઈ બધા મહેમાન ને નાસ્તા દીધા હોય મહેમાન કઈ બધો નાસ્તો તો ખાઈ ન જાય કોકની ડીશમાં હેઠો વધ્યો તો એ તપેલામાં ભેરો કર્યો તમને ભેળ ફાવશે ભેળ બેનો ની બુદ્ધિ ને વંદન કરીએ એનો ભાવ એવો છે કે સંત અનાજ નો કણ અને સંતો ની ક્ષણ કોઈ દિવસ બગાડાય નહીં બેનો નો ભાવ અર્થ એ છે અનાજ નો કણ અને સંતો ની ક્ષણ ક્યારેય પણ આપણા પ્રસંગોમાં જમણવા જમવા જવાનું થાય ને ત્યારે પેટ ભરીને જમજો પ્લેટ ભરીને નહીં ભલે બે વખત ત્રણ વખત ચાર વખત ઊભું થઈને લેવા જવું પડે હે પેટ ભરીને જમજો બાપ પ્લેટ ભરીને નહીં જો તમે તમારી થાળીમાં થોડુંક હેઠું મૂકો છો તો કોઈ પણ એક ગરીબ માણસને ભૂખો રાખવાનું પાપ કરો છો સાહેબ તમે હું કોઈ સલાહ સૂચન દેવા માટે આવતો આવ્યો નથી ભક્ત આપ દરેકના મનોરંજન કરાવવા માટે થઈને હસાવવા માટે જ આવ્યો છું પણ અમુક પ્રસંગો બેચાર છે ને એમાં અવતર લેવા પડે કંઈક એવો આનંદ આવે એવા અસ્તુ ચાલો બે નાની નાની વાતો કરી અને પછી આપણે બેનને સાંભળીએ સમયને આપણે હાચવી લેશું ને તો સમય કોક દે આપણે હાચવી લેશે જો સમયને આપણે હાચવી લેશું તો સાહેબ સમય કોક દી આપણે હાચવી લેશે સાહેબ બંધ પડેલી ઘડિયાળે ચોવીસ કલાકમાં બે વખત હાથો ટાઈમ બતાવે છે બંધ પડેલી ઘડિયાળો ચોવીસ કલાકમાં બે વાર હાથો ટાઈમ બતાવે માણસ એટલો બધો અઘરો થઈ ગયો છે ચોવીસ કલાકમાં બે વાર હાચું નથી બોલતો હું આપને કહું બારોટજી ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે ઘડિયાળમાં ફૂલ નથી કાટા છે એટલે આપણે કોક ને પૂછીએ કેટલા વાયગા ભાઈ એ દયાળુ યા દેવી સર્વભૂતે સહન શક્તિ રૂપે ના વાંધો નથી સમજી ગયા જે મહેમાનો આવે છે એનું ખૂબ આવતી સ્વાગત છે શબ્દો પર ધ્યાન આપો બે ચાર નાની નાની વાતો કરવી છે પછી કાર્યક્રમને આગળ આપણે વધારીશું ચાલો રાજી થયો તો વાત હું એ કરતો હતો ગામડામાં કાર્યક્રમ હતો અમારો દસ મિનિટ બોલું તો લાઇટ જાય અડધો કલાક રાહ જોવાની વળી પાંચ મિનિટ લાઇટ આવે એકાદી જોક કરું પાછી લાઇટ જાય મેં કીધું તમારા ગામમાં લાઇટો બહુ જાય છે મને કે જાતી નથી ક્યારેક ક્યારેક આવે છે જેને ફાયદો ખાટો હશે ભાઈ મારા ઘરની મરી ગયો નગરપાલિકામાં ફોન કર્યો જીતુભાઈ દ્વારકાવાળા બોલું જ તેને ડીજા ગધડો મરી ગયો ઘરની અમે ઉપાડતા નથી મારે ઘેર કલાકારો આવતા હોય સંતો આવતા હોય મોટા મોટા મહેમાન આવતા હોય તેન બીજા ગધડો મરી ગયો ઉપાડતા નથી મને કે તમે પેલા જીતુભાઈ દ્વારકાવાળા બોલો છો બધું હું સારું સારું બોલો છો અને બ્રાહ્મણ નું કર્મ કરાવો છો મેં કહો હા મને કે તમે પોતે બ્રાહ્મણ છો તો ગધેડાનું કર્મ કાંડ તમે કીધું કરી તો નાખવું પડે ના ને જાણ તો કરવી પડે ને પિસ્તાલીસ વર્ષ લોકો લોકોને હસાવું છું સ્ટેજ ઉપર બેસીને તમે મને એના છેતરી જાઓ એ એમ પણ વાત મારે આપની એ કરવી છે સમજણો વર્ગ મેળવ્યો છે એક ભાઈ મને કહેતો હતો જીતતો ભાઈ તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ છે લાંબી બાઈ મેં તું લાંબી બાઈનું તારે શું કામ છે મને કે દવાખાને ગયો તો ડોક્ટરે કીધું તું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં કપડા પહેરો બુદ્ધિ વગર ને આ લાંબી બાઈ જડ કઢા આ આ એવા અઘરા ભટકાય તો ખોખો ટીકા નથી કરતો વડનગર માં રિવાજ હારો મોડ આવીને આગળ બેહવાનો બાય બાય આ એક પરિવાર જેવું વાતાવરણ છે એટલે ઝૂકતી હો બોલું બાપ માફ કરજો એસી બોલી બોલીએ કોઈ કહે ને જૂઠ એસી બોલી બોલીએ કોઈ કહે ને જૂઠ એસી જગ્યા બેઠીએ કોઈ કહે ને ઊઠ તે પછી અમને સાહિત્ય નથી આવડતું આ બધો આનંદ છે બાપ રાજી તો વાત હું એ કરતો હતો મારે વડોદરા કાર્યક્રમ હતો હું મારી અટીગા ગાડી લઈને એ નીકળો વડોદરા જવા માટે હવે મારો મિત્ર મને કે જીતુભાઈ મારે આવું જ વડોદરા મેં કોઈ આખી ગાડી ખાલી છે હું ડ્રાઈવર બે જ હતા મેં બે જ હાલ એમાં બગોદરા ચોકડી વટામણ ચોકડી તારાપુર ચોકડી ધર્મદ ચોકડી બોરસદ ચોકડી ને વાસદ ચોકડી એક સમયમાં આખો રફ રોડ હતો બગોદરા નીકળી ગયા પછી મને કે જીતુભાઈ ગાડી અહીં ઊભી રાખો તો મેં કા મને કે મારો બાપ આટલો બધો રૂપિયા છે એની મને આજે ખબર પડી હે મારો બાપ રૂપિયા ડાયા છે જમીન અહીંયા ડાયા અર્જનની જમીન મેં કુ ડાયા અર્જન નથી ડ્રાઈવરજન છે બુદ્ધિ વગર ના ડ્રાઈવરજન ડાયા અર્જન વાંચો કર્યો અમુક ની બુદ્ધિ ને વંદન કરી હો આપણે ટીકા નથી કરતા વંદન કરી હા રાજી તો વાત હું એ કરતો એક છોકરો હમણાં ઝાડ ઉપર કેરી ચોરતો હતો ઝાડવા ઉપર મેં આટલી નાની ઉંમર માં ચોરી કરાય હાલ તારા બાપ ની પાસે મને કે મારા બાપુજી ઘેરે નથી મેં કીધું કે મને કે ઓલ ના અંબા ઉપર ચોર્યો આખો ઘાણો દાજી ગયો આમાં તમે ફરિયાદ કરવા જાઓ ભાભો હતો હા કપડું જૂનું થઈ જાય એને ગાભો કહેવાય વડીલ ઉમરલાયક થઈ જાય એટલે એને કાઠિયાવાડમાં માં ભાભો કહી હા આખા ગામની ગાયડું ગાડી દયો હવા માં નીકળી પડે જે હામ મળે ને ચોપડાવે મોંઘામાં મોંઘી ગાડી દીએ સસ્તી નહીં મોંઘા મોંઘી ગાડી પંચોતેર વર્ષની ઉંમર થવા આવી અને મરણ પથારીએ પડ્યો ત્રણ દીકરા છોકરા મારું મૃત્યુ થઈ જાય મારી આંખ મીચાઈ જાય એટલે આખા ગામમાં મારું મોટું નામ થાય એવું કંઈક ખર્ચો હલો પાણી મૂકો ત્રણે છોકરાએ પાણી મૂક્યું બાપાની આંખ મીચાઈ ગઈ બારમું તેરમું ક્રિયા પહેતા પછી છોકરાઓની મીટિંગ ભરાણી એવું શું કામ કરીએ બાપુજીનું ગામમાં નામ મોટું થાય એ જણો કે બાપા હોય ભાગવત કથા બેહાડો તો કે એમાં તો આપણું નામ મોટું થાય છોકરા હારા હતા ભાગવત કરી બાપા વાહે તો એક કામ કરો બાપુ ધુવાડો બંધ કરો હાલો ધુવાડો બંધ એટલે બે ગામના જમાડો એમ તો કે એમાં આપણું નામ થાય બાપાનું એ ગામના ધુવાડો બંધ કર્યો જમાડ્યા બધે બાપાનું એક કે કામ કરો હાથમાં ત્રણેય ધોકા લ્યો જે હામો મળે ને ધોકાવારી કરો બે ત્રણ જણા ધોકા નાખ્યા એક જોડું કે આના કરતા નો બાપ સારો હતો ઓલો તો ગાયડું દેતો આ તો ધોકા વાળી કરે દીકરા દામના ખોટી બદામના નહીં કાઈ કામના કીધું હોય આમના તો નીકળે આમના આવા ઓટીવાર હું કામના હવાના પોરમાં ચા પીધા પહેલાં જેના જમીન ગોતવા જાવા પડે ભગવાન ની પાસે એ બગાઉ નાનું ખાજો ગુલાબ ધર્માદા પેટી જેવું મોટું ખોયલું આનંદ આવે આજે આજે કાર્યક્રમ કેવો જ આજનો ઘરનું ટોળું બાપો ભોજદાર અમારે એક જણો ઘોડા ઉપર ઊંધો બેઠો ઘોડા મોટું આને કોને ફરીને બેઠો બે કાં બેઠો મને કે ઘોડો હોનાની વેટી ખાઈ ગયો આ જોક નો સમજાય ને ઘેરે હોઈ જાજો નો હવે ઇન્ટેલિજન્ટ જોક છે અમે ઓફિસમાં બેઠા હતા ને તો એક ભાઈ કહી ગયા મને કે ઇન્ટેલિજન્ટ જોક કરજો ઇન્ટેલિજન્ટ જોક કહું ચાર બેનો શાંતિ થી બેઠા હતા કોઈ દી બને ચાર બેનો સંધી દીડેલા પાંચ એક વરસ પહેલા અમદાવાદમાં ચાઇનાના પ્રમુખ આવ્યા હતા જીંગ પિંગ એમનું નામ હતું અમદાવાદ બે બેટી રોકાણ હતા મારો મિત્ર મને કે ચાઇનાના પ્રમુખ આવ્યા ઓરિજિનલ ક્યારે આવશે ઓરિજિનલ જ આવ્યો છે આ એમ એમ કે ચાઇનાની ડુપ્લિકેટ આઇટમ જ આવતી છે બધી એમ માણસ હદ કરે જવો પૂકે તો વંદન કરીએ આપણે પણ વાત કરી હતી મેં દીકરીની ભગવાનની પાસે જ્યારે સંતતિ માગો ત્યારે દીકરી માગજો બાપ આ ત્રણ કુળમાં દીવો એનું આમ દીકરી પિયરીયામાં દીવો કરે સાસારીમાં દીવો કરે અને મોસાડ પક્ષમાંય દીવો કરે દીકરો હારો હોય તો એક જ કુળને તારે છે બાપ દીકરી ત્રણ કુળને તારે છે ભગવાનની પાસે જેદી સંતતિ માગો તેદી દીકરી જ માગજો દીકરી બાપનું દી વાળે દીકરી બાપનું દી વાળે એ દીક દી ક કસ્તુરીની જે મહેકે અને રી એટલે બાપનું ઘર રીધિ સીધી ભરી દઈએ એનું નામ દીકરી સાહેબ મારા દીકરાની દીકરી મારા દીકરાની દીકરી હું હવારમાં સંધ્યા કરું પછી બે અગરબત્તી લઈને બધા ભગવાનને અગરબત્તી કરું દી મને કે દાદા મને એક અગરબત્તી આપો ને મેં કોઈ લે ને એક અગરબત્તી આપી બધા ભગવાનને અગરબત્તી કરતી કરતી મારો પોતાનો એક ફોટો છે એ મારા ફોટા આમ અગરબત્તી કરે એટલે મેં કીધું યશસ્વી મને અગરબત્તી કરી હેમંતભાઈ એણે જે મને જવાબ આપ્યો છે મને કે દાદા છે એ ભગવાન જ કહેવાય ને આખા ઘરનું કેવું ધ્યાન